આપણી વચ્ચે થોડી વારમાં ઘણા બધા મહેમાનો આવવાના છે. એમાં એક મહાવીરસિંહ સિંધવ પરિવર્તન ચેરિટેબલ ટ્રસ્ટ ચોકડી પણ આપણી વચ્ચે જ્યારે હાજર રહેવાના છે, ત્યારે એ મહેમાનનું પણ આપણે સ્વાગત અને એમનું શ્રદ્ધાંજલિનું જે ઋણ છે એ આપણે અહીંયા અદા કરવાનું છે. ત્યારે
રાજા મંડાણા પછી આપનો હાલોડો દેશ ફરમાઈશ છે, હું લેવાનો છું, પણ થોડી આ વંદના કરીને દુશ્મનને મારીને પછી અહીં આવીને બેઠા છે, ખાલી આપણી જેમ નથી. એટલે અમે એના નામ લઈએ છીએ, અમારા માટે બધા હરખા છે ભાઈ. હા હા, પણ અમને આમ માન થઈ જાય સાહેબ. ચાચરા મોરી હિવોડા કાન હોરી દર સોય સમુદ્રે એરસા ઘોડા વાલે રાસતી લેડા હુંદી મેદાન માથે યમનોની ફોજ હામે વાદ વાદે આલા શાહી મોગ લોગ ફોજ માથે એકલો ત્રાટકો રાણો હટકો એકતા વિના પ્રભુના મંડાણ માંડ્યા, પ્રભુના મંડાણ માંડ્યા. તો આ ભુમાવું ગેલ ચાંદલો ને બીજા બાઈને આવ્યો ઈ બા. આભમાવું યો, હવે આભમાવું યો ચાંદલો ને જીજા બાઈને આવ્યો બાળ રે, જીજા બાઈને આવ્યો ઈ બાળ કાળું કાન માત રડ ધૂમ લાગો રે, શિવાજીને નીંદનું નાવે માતા જીજા બાઈ જય હો. અને મને ઘરે હમણાં મારી બધા વાત કરતા હતા કે મહાવીરભાઈ સાથે અભ્યાસ કર્યો છે ને તમે, અને હારોહાર અભ્યાસ કર્યો, ગંભીરસિંહની હારે ભણ્યા અને એની હારોહાર નોકરી સરહદની માથે કરી છે. બીજી અને ત્રીજી વાર એના પરિવાર ઉપર આવું દુઃખ આવ્યું ને ત્યારે અડીખમ હારોહાર આ માણસ આ સીધો ઊભો રહ્યો છે. એકવાર જોરદાર તાળીઓથી એમને આપણે વધાવી. આપણે બધાય તમે ઊભા છો, પણ એમણે એણે એવું કીધું છે કે આજ નક્કી નથી મારું, હું કેટલા રૂપિયા અહીંયા એની શહીદીને ઉપર વધાવું, કેટલા રૂપિયા એ નક્કી નથી. એટલા માટે.
ધાવી લેજે, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ રખીને. એની પૈસા ઉડાડવાની સ્ટાઇલ જો ફાયરિંગ સરહદ માથે કરતા હોય ને એવી છે હો. ખરેખર મજા આવે છે. આ બધા એમના શરીરે આમ બેઠા હોય ને, આ બધા ફૌજમાં ગયા હોય એ તો આપણને જોવાની મજા આવે સાહેબ. એટલે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને જના લેશે નહીં રણ કે મોડા, ખાવા મુઠી ધાનની વેળા. શિવાજી રે વીરનું નામે, માતા જીજા ભાઈ દુલારે. આ અવાજ, આ અવાજ. ઘૂઘરા ધાવણી, હવે ઘૂઘરા ધાવણી પોપટ લાકડી ફેરવી લેજે, આજ શિવા બેટા ફેરવી લેજે ના એની તારે હાથ દેવાની રાતી બહુ ચોર ભવાની. શિવાજીને નીરજો નાવે, માતા જીજા. હાલો હાલો હાલો. પણ સાહેબ, એની મરદાઈને જોઈને અમારે આ બધા રેવાય નહીં, અમારે અંદરથી આમ હુંકાર નીકળી જાય. ખમા તને બાપ, કરોડ દિવાળીઓ તને જગદંબા ભેળિયા વાળી તમને સુખી રાખે અને સમાજનું અને દેશનું નામ રોશન કરો. અમારે કાંઈ જોતું નથી.
જેને કાકીડા કંડિયામાં ન આવે તો ફણીધર હોય ને એને ખબર હોય મોરલીના શું કેવો હોય. હા, ઘણાની હાલ તમે જો બાઈલાજી હોય ને, અમારે એકચ્યુઅલી ભારતનું સંવિધાન ચલાવવું છે. પેલા તમારી હાલ સુધારી નાખો, પછી ભારત માટે કરવા વાળા તો બોર્ડર ઉપર ભરી બંદૂકો બેઠા છે ભાઈ. તમારા ગળામાં જે પેન્ડલ છે ને એ સુપ્રીમ કોર્ટ છે મઢડાની સોનબાઈ હો. હા, મને બીજી જાજી તો કઈ બહુ વાત આપનો પરિચય નથી એટલે બીજી વાત નહીં કરું, પણ સુપ્રીમ ભેળી છે એટલે ઉપાધિ ન કરતા, રાણો રાણાની રીતે ભાઈ. મઢડા વાળીની સહી થઈ જાય ને પછી કોઈના બાપની તાકાત નથી કે એની ખીલી હલાવી શકે ભાઈ. શું કામ પાદરમાં ઉભા છો? તેથી પાળીઓ જવાબ આપે છે થાણાનો કે જેની ચૂડી ભાંગી હોય, જેના માથાના ચાંદલા, જેના હેઠા વિખાણા હોય ને એને ખબર હોય. શું કહે છે કવિ? કે જી આજ પૂછું તાન પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે.
તારા રુદિયા કેરી વાર. હા સિંધવ, હા. આજ પૂછું તારા પાપના રે, તારા દિલડા કેરી વાર રે, તારા રુદિયા કેરી વાર. હા મહેશી, હા. પાદર માથું કેમ ખોડાણો, સીધું રે કેમ રંગાણો? પાદર માથું કેમ ખોડાણો, સીધું રે કેમ રંગાણો? હા ભાઈ, હા હા રાજપૂત ભાઈ ભાઈ ભાઈ. સાહેબ, કોઈ વ્યક્તિ પ્રશંસા માટે નહીં હો. આ તમને એકને હારા બોલું, બીજાને એમ નહીં, પણ અંદરથી જે ઉભરા આવે છે ને, આ માના ધાવણમાં બાપના લોહીમાં આવે. બાકી કેટલાય મુજરા રમવા વાળું માથે બિયર બારમાં મુંબઈમાં ઉડાડે ભાઈ. આ ઠેકાણો તો છે ને, એનો મને નશો છે. એકવાર વધાવી લો મહાવીરસિંહને જોરદાર તાળીઓથી. વાતાળી જેની ગામને માથે ભૂંગિયા વાગ્યા ઢોલ. વાતાળી જેની ગામને માથે ભૂંગિયા વાગ્યા ઢોલ રે, જુદી ભૂંગિયા વાગ્યા ઢોલ. સોનબાઈ કાના ખેલ ખેલાણા, તેરી અમે આય કોડાણા. કાના ખેલ ખેલાણા, તેરી અમે આય કોડાણા.
માતાના સિંદૂર ગુહાણા એના રંગે આઈ રંગાણા, માતાના સિંદૂર ગુહાણા એના રંગે આઈ રંગાણા. ઠાકોરજી નથી જાઉં ઘડવૈયા મારે, ઠાકોરજી નથી જાઉં. ભાઈ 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 ભાઈ. કાઢા કરમ જેને, કાઢા કરમ જેને, જાજા ધીંગાણે એના, કાઢા કરમ જેને, જાજા ધીંગાણે એના, સિંદૂરે ચોપડાઈ જાઉં રે ઘડવૈયા મારે, ઠાકોરજી નથી જાઉં ઘડવૈયા મારે, ઠાકોરજી નથી જાઉં. જય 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 સોનબાઈ, જય સોનબાઈ, સોનબાઈ. ભાઈ હા હા રાજપૂત હા. ભાઈ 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 ભાઈ, જય સોનબાઈ, જય સોનબાઈ. ગંગાજી કે ઓલા જમુનાજી ના મારે, વીર ગંગા માનતી નામો ગંગાજી. ભાઈ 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 ભારી જાઓ. હા સિંધા. એને નામ લખાયું છે દિલીપસિંહ માટે, અને આ મને ગમે છે. આ બધાને વિનંતી ભાઈ, થોડી વાર બેસી જાઓ, ડાયરો આપણો.
હાલો ડાયરો બધા ભાઈઓને જય ભવાની.